ભારત માતા કી જે સંધ્યાના સમયથી ભારતના વીર સપૂત જવાનો પાકિસ્તાનના આતંકવાદી અડ્ડાઓને ખતમ કરવા માટે થનગની રહ્યા હતા આર્મી નેવી અને એરફોર્સના એ જવાનોએ પાકિસ્તાનની બોર્ડર ક્રોસ કરી રાતના દોઢ વાગ્યા સુધી નવ નવ આતંકવાદી ખતમ કરી ભારતની ધરતી પર આવેલા હજારો વર્ષથી ઘણું ગુમાવું છે અને આતંકવાદ પ્રવૃત્તિ વર્ષોની હજારો વર્ષથી ચાલી આવેલું આપણી સહિષ્ણુતા ભારતની સંસ્કૃતિ પર વાર કરનારા એ આતંકવાદી દેશ પાકિસ્તાન ને આ જડબાતોડ જવાબ આપી સિંદૂર ઓપરેશન અમારી માતાઓ ના સિંદૂર નું કિંમત અમારા વીર જવાનો એમને બરાબર પાઠ ભણાવી રહ્યા છે અમે આ ઓપરેશન સિંદૂર ને વંદન કરીએ છીએ પ્રણામ કરીએ છીએ આજ ભારતના દરેક નાગરિક દુઃખદ ઘટના જે પહેલગામની થઈ હતી ત્યારે ખૂબ દુઃખી હતા આજે એનો બદલો લેવા માટે આપણા વીર જવાનો આપણી સેના આર્મી નેવી અને એરફોર્સ દરેક જવાનને હૃદયથી નતમસ્તકથી સેલ્યુટ કરીએ છીએ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જેવા દેશના પવિત્ર વડાપ્રધાન જ્યારે વિશ્વ સમક્ષ અમારી સેના આતંકવાદને જવાબ આપશે અને આપી રહ્યા છે આગળ શું થાય કઈ રીતનું થાય તો સેના અને એ જ કરશે પરંતુ દરેક ભારતીય એક થનગનાટ એક ઉકળતું લોહી આજે આતંકવાદીઓને જવાબ આપવા માટે સ્પષ્ટ થયું છે ત્યારે સિંદૂર ઓપરેશન યાની કે અમારી બહેનો માતાઓના સિંદૂર ઘૂંસનારા લોકોની આ હાલત થાય એ સિંદૂર ઓપરેશન એ દુનિયાને એક સંદેશો આપે છે કે અસત્ય એટલે અસુરી વૃત્તિના એ પાકિસ્તાનીઓ પાકિસ્તાન ને આ જવાબ વિશ્વ તરફેણ કરી રહ્યો છે વિશ્વના દરેક લોકો આ ઓપરેશનને અભિનંદન આપી રહ્યા છે આજે કાશ્મીરથી થી કન્યાકુમારી ગુજરાતી થી ગુવાહાટી સુધી દરેક ભારતીય નાગરિક એક સેના ઉપર ગર્વ અનુભવે છે દેશના શાસન ઉપર ગૌરવ અનુભવે છે ત્યારે આ દેશની અંદર જે ધરતી પર ભારતની ધરતી જેને હજી પાકિસ્તાનનો ગર્વ છે એને જડબાતોડ આ જવાબ છે પાકિસ્તાનના પાસપોર્ટ પાકિસ્તાનના નાગરિકની વિશ્વમાં શું વેલ્યુશન છે એક આતંકવાદી તરીકે પ્રત્યેક વ્યક્તિને દુનિયા જોઈ રહી છે ત્યારે એ પાકિસ્તાન આતંકવાદીના દેશ પૂરી વિશ્વની અંદર પ્રચલિત થયો છે એ પાકિસ્તાનના મદરેસા વધુ ને વધુ મિસાઇલો દાગી આ રાક્ષસોને ખતમ કરવા માટે સેના તૈયાર છે બસ આપણે નાગરિક ધર્મ અપનાવી દેશની આંતરિક સુરક્ષા આપણા ભારતના દરેક ભારતીય નાગરિકનું આપણે ગર્વ દરેક નાગરિક એક સાથે મળી તિરંગાની આન બાન અને શાન હંમેશા માટે આકાશમાં લહેરાતી રહે એ માટે એ સવાસો કરોડ ભારતીયો એક દિશામાં દબલું માંડી રહ્યા છે અને નેતૃત્વ આદરણીય નરેન્દ્રભાઈ મોદી જેવા મહામાનવ કરી રહ્યા છે ત્યારે પૂરા વિશ્વને એક શ્રદ્ધા છે ભારત સંસ્કારી દેશ છે પરંતુ અસુરોના નષ્ટ માટે ભારત એ મજબૂત છે ત્યારે આસુરી વૃત્તિના લોકોને નષ્ટ કરવા એ પ્રથમ કર્તવ્ય રાજાનું હોય છે અને રાજા સેનાને આદેશ કરતા હોય છે આપણા ઇતિહાસોમાં આપણા શાસ્ત્રમાં છે આજે આપણે રાજા પણ શ્રેષ્ઠ મળ્યા છે અને સેના પણ શ્રેષ્ઠ છે બધા જને નમન કરવાનું જે લોકો ભારત માટે પ્રાર્થના કરી રહ્યા છે ભારતના આન બાન ને શાનને નમન કરી રહ્યા છે દરેક નાગરિકને આપણે વંદન કરીએ છીએ પરંતુ જે લોકો આતંકવાદીને પોષી રહ્યા છે જે પાકિસ્તાનનો ગૌરવ લીધા છે મુઠ્ઠીભર તત્વો એને પણ ભારતની અંદરથી એક વિચારધારાને પણ ખત્મ કરવાનો હવે સમય છે ત્યારે આવો સૌ ભારતીયો એક દિશામાં એક વિચારમાં આપણે ચાલી રહ્યા છીએ આ ચાલવું એટલે સેનાને આપણે સપોર્ટ કરીએ કોઈ અફવાઓથી દૂર રહેવું કોઈ જ્ઞાતિવાદ જાતિવાદ ધર્મ વિરોધના અપ્રચાર કરનારા લોકોથી દૂર રહેવું કારણ કે દરેક ભારતીયો ખુશ છે ત્યારે અફવાઓથી દૂર રહેવું આપણે આપણું કર્તવ્ય દાયિત્વ અદા કરીએ બસ ભારતની આંતરિક સુરક્ષા મજબૂત રાખી દેશની બોર્ડર ક્રોસ કરીને વીર જવાનો પાકિસ્તાનને જવાબ આપી રહ્યા છે સેલ્યુટ છે નરેન્દ્રભાઈ સાહેબ આપને નતમસ્તકે વંદન કરીએ છીએ કે આપણા જેવા દેશના મજબૂત લીડર પવિત્ર લીડર અમને મળ્યા છે અમે નાગરિક તરીકે ગર્વ કરીએ છીએ અમે ભારતીય તરીકે ગર્વ કરીએ છીએ આજ ભારત માતાનું સર દુનિયામાં ઓછું થઈ રહ્યું છે મા ભારતનો વૈભવ સમગ્ર પૃથ્વી પર પ્રસરી રહ્યો છે ત્યારે અસુરી વૃત્તિ નષ્ટ થઈ રહી છે એ મા જગદંબા ઇષ્ટદેવને હું પ્રાર્થના કરું છું અમારા સૈનિકોના બાહોની અંદર અનંત તાકાતો થાય એ તાકાત રાષ્ટ્રના સંરક્ષણ માટે વપરાય રહી છે એ તાકાતને પણ આપણે વંદન કરીએ મા ભગવતીને વંદન કરીએ દેશની તેજસ્વીતાને વંદન કરીએ દેશના પ્રત્યેક નાગરિકને વંદન કરીએ ભારત માતા કી કીજે વંદે માત્ર